આજે એસએસજી હોસ્પિટલ બ્લડ સેન્ટર દ્વારા એસએસજી હોસ્પિટલ ખાતે યુનિક ડોનર સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે એસએસજી હોસ્પિટલ ખાતે અને એસએસજી હોસ્પિટલ દ્વારા જે લોકો 100 વખત બ્લડ ડોનેટ કર્યું હોય તેવા લોકો તેમજ ડિફરન્ટલી એબલ જે લોકો પોતે ડિફરન્ટલી એબલ છે છતાંય બ્લડ ડોનેટ કરે છે તેવા 15 લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજે સયા એસએસજી હોસ્પિટલ અને બ્લડ સેન્ટર દ્વારા જે આખા પખવાડિયાની ઉજવણી, આની પહેલાં જ આપણે ઇન્ટરવ્યૂ આપેલો કે આખા પખવાડિયાની ઉજવણી કરીએ છીએ, એમાં આપણે જોવા જઈએ તો આજનો કાર્યક્રમ છે એ એસએસજી હોસ્પિટલમાં કોવિડ કમાન્ડ સેન્ટરમાં રાખેલો છે. એમાં શું છે કે જે યુનિક ડોનરો છે, ખાલી ડોનરની વાત છે, ડોનરના જે આયોજન રક્તદાતાના કેમ્પ કરે છે બ્લડ ડોનેશનના, એનું તો આપણે અલગથી જ કરવાના છે, પણ જે આજે જે યુનિક ડોનરો, માની લો કે સેન્ચ્યુરિયન કે 100 વખત ડોનેશન આપેલું છે, ડિફરન્ટલી એબલ, પોતે ડિફરન્ટલી એબલ છે છતાં પણ ડોનેશન આપે છે, તો આવા બધા યુનિક ડોનરો છે અને જે પોતે જેને મદદ મળેલી હોય અને પોતે કેમ્પ આયોજનો કરેલા હોય, તો એવા લોકો જે યુનિક છે એવા આપણે બોલાવેલા છે અને એનું સન્માન આપણે આજે કોવિડ કમાન્ડ સેન્ટરમાં રાખેલું છે કે જેથી કરી અને વોલન્ટરી બ્લડ ડોનેશન કે લોહીનો ક્યાંય કોઈ મિથ હોય કે વેડફાટ થતો નથી કે કાંઈ થતું નથી, આપણે સંસ્થામાં સારી રીતે સારી ગુણવત્તાવાળું અને કોઈને કામ આવે એવી જ જગ્યાએ આપણું બ્લડ ડોનેશન જાય છે, તો એના મોટિવેટ છે અને વોલન્ટિયર બ્લડ ડોનેશન વધે 100% જેટલું થાય એના માટે આપણે આ પ્રોગ્રામ કરેલો છે. હા, doctor Sumit Bharadva, assistant professor, SSG hospital અને બરોડા મેડિકલ કોલેજ, વડોદરા.